vadodara શહેરમાં અસામાજિક તત્વો પોતાનો રૂઆબ પ્રજા વચ્ચે બનાવી રાખવા માટે અવનવા કિમિયાઓ અપનાવે છે, જેમાં થોડા સમયથી જાહેર માર્ગ પર મધ્યરાત્રિએ ફટાકડા ફોડીને કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરવાનો ટ્રેન્ડ શરૂ થયો છે, જેનાથી તે પોતે માથાભારે છે તેવી છબી ઊભી કરવાના પ્રયત્ન કરતા હોય છે. સોમવારે રાત્રિના સમયે આવો જ એક બનાવ વાઘોડિયા રોડ પર બનવા પામ્યો હતો, જેમાં રોડ પર જન્મદિવસની ઉજવણી કરતા ટોળાએ પોલીસને પણ ઘેરી લીધી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાપોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહેશ કુમારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ ગત બાર તારીખના રાત્રિના આઠ વાગ્યાથી બાપોદ પોલીસ મથકની પીસીઆર વાનમાં ફરજ પર હતા. આ દરમિયાન તેઓ વિસ્તારમાં રાત્રિના સમયે પેટ્રોલિંગ કરીને મોડા સુધી ચાલુ રહેતી લારીઓ બંધ કરાવી રહ્યા હતા. રાત્રિના આશરે બાર વાગ્યાને વીસ કલાકે તેઓ વાઘોડિયા રોડ પ્રતાપનગર ચાર રસ્તા પાસે પહોંચ્યા હતા, જ્યાં કેટલાક લોકો ટોળું વળીને જાહેરમાં ફટાકડા ફોડીને બૂમાબૂમ કરતા નજરે પડ્યા હતા. જ્યાં રસ્તાની વચ્ચે ટેબલ ગોઠવીને તેમાં શિવમ લખેલી કેક મૂકીને કેક કટિંગ કરીને જન્મદિવસની ઉજવણી કરતા હતા. પોલીસ કમિશનરના જાહેરનામા પ્રમાણે તેઓ વિખેરાઈ જવા તેમજ મધ્યરાત્રિએ ઘોંઘાટ નહીં કરવા જણાવતા વીસથી પચીસ વ્યક્તિઓનું ટોળું પીસીઆર વાનને ઘેરી વળ્યું હતું અને પોલીસ કર્મચારીઓને ધમકી આપતા સુરમાં અપશબ્દોનો મારો ચલાવ્યો હતો. જેમાં જેના જન્મદિવસની ઉજવણી થતી હતી તે યુવક શિવમ કહાર તેમજ અન્ય એક બુટલેગર લાલી કહારની પોલીસે સ્થળ પર જ ઓળખ કરી લીધી હતી. એક તબક્કે પીસીઆર વાનના ડ્રાઈવર સહિત અન્ય બે જવાનોને ટોળાએ ઘેરી લઈને ધમકી આપતા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરીને બાપોદ પોલીસ મથકના અન્ય સ્ટાફ તેમજ પાણીગેટ પોલીસ મથકની મદદ લેવી પડી હતી. પોલીસ કાફલો તાબડતોબ સ્થળ પર પહોંચતા ટોળું નાસી છૂટ્યું હતું. આ ટોળામાંથી જેનો જન્મદિવસ હતો તે શિવમ જતીન કહાર તેમજ લિસ્ટેડ બુટલેગર લાલી કહારની પોલીસે ઓળખ કરી લીધી હતી. જ્યારે બાપોદ પોલીસે શિવમ જતીન કહાર તેમજ બુટલેગર લાલી કહાર સહિત ટોળા વિરુદ્ધ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભા કરવા સહિત અન્ય કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.